31મી ડિસેમ્બરે અમદાવાદ શહેર પોલીસે સક્રિય બની કાર્યવાહી કરી છે. 31મી ડિસેમ્બરે રાત્રે અમદાવાદમાં દારૂ પીધેલાના 218 case સામે આવ્યા છે, જ્યારે અમદાવાદ શહેર police દ્વારા 223 drink એન્ડ ડ્રાઈવના case કરાયા છે. વધુમાં sindhubhavanroad પરથી ઝડપાયેલા ડ્રગ્સ અંગે bodakdevમાં ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં 14 જેટલા આયોજકોની પાર્ટીનું આયોજન કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી.
કુલ જે વાહન ચેકિંગ દરમિયાન દંડની રકમ છે, સેક્ટર 1 વિસ્તારમાં 87,700 તથા સેક્ટર 2 વિસ્તારમાં 88,700, એમ કુલ મળીને 1,74,000ની આસપાસ છે. તથા સાથે સાથે ટ્રાફિક દ્વારા પણ આ જ પ્રકારની કામગીરી કરવામાં આવેલી છે, જે 3,84,000 છે, એટલે કુલ દંડની રકમ 5,60,000ની આસપાસ થાય છે. એમવી એક્ટ હેઠળ જે કામગીરી કરવામાં આવેલી છે, એમ બંને સેક્ટરો તથા ટ્રાફિક દ્વારા 558 જેટલા case કરવામાં આવેલ છે. એ જ રીતે એમવી એક્ટ 185 હેઠળ બંને સેક્ટરો તથા ટ્રાફિક દ્વારા કુલ 223 જેટલા case કરવામાં આવેલ છે. પ્રોહિબિશન તથા પીધેલાના એ તમામ હેડ હેઠળ જે કામગીરી જોઈએ તો કુલ 217 જેટલા આ પ્રકારના ગુના નોંધાયેલા છે. She team દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવેલ છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી તથા એકંદરે આ પર્વ શાંતિથી અને સુખરૂપે પાર પડેલ છે અને અમદાવાદ શહેર police આ જ રીતે અગાઉ આગળ પણ કામગીરી કરે તે માટે કટિબદ્ધ છે.